ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74મા જન્મદિન નિમિત્તે અરવલ્લી જિલ્લા વન વિભાગ દ્વારા એક પેડ માં કે નામ જિલ્લાના છ તાલુકાની ફોરેસ્ટ રેન્જમાં વૃક્ષારોપણ કરીને ઉજવણી કરાઈ હતી. ત્યારે અરવલ્લીના મોડાસા નોર્મલ ફોરેસ્ટ રેન્જ કચેરી દ્વારા સાકરીયા ગામની ફોરેસ્ટ રાઉન્ડમાં અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક અધિકારી શ્રી જી રમણમૂર્તિની અધ્યક્ષતામાં 500મી વધુ ફળાઓ વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે સાકરીયા ગામના આમંત્રિત ગ્રામજનો, અધિકારીઓ, પત્રકારો અને અરવલ્લી જિલ્લાના રેન્જ ફોરેસ્ટ ઓફિસરો અને ફોરેસ્ટ સ્ટાફે એક પેડ માં કે નામ વૃક્ષારોપણ કરીને સમાજને વૃક્ષારોપણ કરી લીલી હરિયાળી ક્રાંતિ લાવવાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત વન સંરક્ષક અધિકારી શ્રીજી રમણમૂર્તિએ વૃક્ષની જરૂરિયાત અને વધુમાં વધુ વૃક્ષો વાવવા માટે અપીલ કરી હતી અને 500મી વધુ વૃક્ષોનું વિતરણ કરાયું હતું. મોડાસા નોર્મલ ફોરેસ્ટ ઓફિસર HI દેસાઈએ જણાવ્યું કે સાકરીયા ફોરેસ્ટ વિભાગમાં 4000 જેટલા વૃક્ષોનું વાવેતર કરાઈ દેવાયું છે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે 500 વૃક્ષોનું વાવેતર કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની ભવ્યાતિભવ્ય ઉજવણી કરીને યાદગાર બનાવ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
આજના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મદિવસને નિમિત્તે તારીખ 17 સપ્ટેમ્બરના તારીખે મા કે નામ સે એક પેડ ઉગાવવા માટે મા કે નામ સે એક પેડ કી નામ સે એક આયોજન કરવામાં આવેલ છે. અને ગુજરાત રાજ્યમાં તમામ તમામ જિલ્લામાં અને પાટનગર વિસ્તારમાં આજના દિવસ આ કાર્યક્રમ ખૂબ ઉત્સાહથી, ઉમંગથી ઉજવી રહે છે. ત્યારે આ ગામમાં લગભગ 500 રૂપિયા વિવિધ પ્રકારની ફળ, પુષ્પ અને લાકડાને લગત કેટલાક ઝાડો વાવ્યા અને એ સિવાયના 500 રૂપિયા એટલા લોકોને વિતરણ કરવામાં આવે છે. અને એ અહીંયા આ ગામના જો ગ્રામજનો ઊભા થઈને અને બહુ ઉત્સાહ અને ઉમંગથી એ કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરવામાં આવેલ છે. હું અપેક્ષા રાખું છું, જે ઉત્સાહ સાથે એ લોકો આપણા વૃક્ષારોપણ કર્યા એ બધા ઝાડે એટલે 100% ઝાડ એનું જીવી જાય અને આજના જે રોપા છે એને ભવિષ્યમાં મોટા પેડ બને અને જે લાભો થાય છે એ રોપા માધ્યમથી બધા લોકો, ગામ લોકોને મળે એવું અપેક્ષા પણ રાખું.
સાહેબ, વન પ્રત્યે જાગૃતતા લાવવા માટે કયો સંદેશ આપશો હજી? વન પ્રત્યે જાગૃતતા લાવવા માટે લોકોને શું સંદેશ આપશો?
આ આપણા વૃક્ષ વાવવાની વાત છે, એક આપણા સંસ્કૃતિમાં અગાઉથી એક પરંપરા છે, આપણા સંસ્કૃતિમાં છે, આપણા બ્લડમાં છે. પરંતુ હું હમણાં કીધું, લોકો જોડે હું વાત કરતા હતા કે લોકો વૃક્ષ વાવવા માટે બધાએ ઈચ્છુક છે, પરંતુ ક્યાં વાપવું, કયા રોપા વાપવું, કેવી કેવી રીતે વાપવાના છે, જો છોડ ક્યાં મળશે, એ બધી પ્રકારની પ્રશ્નો ઉપસ્થિત થતા હોય તો થોડુંક આપણા ધીમું થઈ જશે. અને એવા પ્રસંગ નિમિત્તે કદાચ આવા એ લોકોનો પ્લેટફોર્મ આપી જાય તો લોકો આ કામ જોડી જાય છે. અને એ સિવાયના આપણા વન વિભાગના ડિપાર્ટમેન્ટ તરફથી પણ દર વર્ષે કરોડો રોપણો વાવવામાં આવી રહે છે અને એને સાથે સાથે ડિપાર્ટમેન્ટની ઉપરાંત લોકો પણ આ કામગીરીમાં જોડી જાય તો પછી એક આપણા પૃથ્વી છે એક નવપલ્લવિત અને એક લીલાછમ પૃથ્વી બની જાય છે.
સાહેબ, વડાપ્રધાન નો જન્મદિવસ છે આજે. આજે વન વિભાગ દ્વારા શું આપશો, કઈ રીતે વિશ કરશો તમે?
અને એ ઝાડ વાવવાની કામગીરી એક ફરજ તરીકે નથી, પરંતુ એક આપણા અંદરની એક ખાસ ભાવનાથી વાવે. જ્યારે રોપા પણ વળગશે કે ભાઈ આપણા કયા ભાવને તે રોપ આપણા વાવે છે, એ ભાવના રોપાનો ખબર પડી જશે અને ખરેખર છે ને આજના વાવેલા ઝાડ છે ને ઝાડ બની જશે. એટલે મારે છે ઉત્સાહ ઉમંગથી વાવો અને અહીંયા પણ નથી, જ્યાં જગ્યા મળે ત્યાં અને જ્યારે તમારે અનુકૂળ પડે ત્યાં વૃક્ષ વાવતા જ રહો, વાવતા જ રહો, કોઈ આમાં સીમિત નથી, એવું મારો સંદેશ આપવાનો.